ફેમિલી, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, કેમ કે તમે ત્રણ વિડીયા મૂક્યા છે, એમાં તમે બધાએ બહુ સપોર્ટ. જો તો ગાઈસ, કેવા મસ્ત મજાના પોટ છે જો. અને કે મારા કપા જો આવી રીતના હું તમને બતાવું, જો આવી રીતના ઝુમ્મર કાપવાના છે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં હશો ને? મજામાં જ રહેવાનું હોય. તો આજના મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આવી ગઈ છું હું મારા ઘરે. જો તો આ છે મારું ઘર ને મારા મમ્મી પપ્પા ગયેલા છે દરિયામાં, તો દરિયામાંથી આવે એટલે હું તમને બતાવું. તો અત્યારે તો હું જો મારા ઘરે છું અને થોડુંક કામ છે એ કામ કરું છું, તો કામ કરીને હું તમને બતાવું. જો તો ગાઈસ, મારા ઘરે જો મસ્ત મજાના ફૂલડા આવી ગયા છે. પછી જો આમાં જો પોપિયા આવી ગયા છે, કેવા મસ્ત મજાનો નાનો અમથો પોપિયો છે, પણ પોપિયા આવી ગયેલા છે. અને આમાં ફૂલડા છે. પછી આ છે નાળિયેરી, અહીંયા આંબો છે મોટો, આંબામાં હજી કંઈ આવ્યું નથી આંબો. આ છે લીલગરી, પણ એમાં મધ બેઠું છે. જુઓ ગાઈસ, મધ બેઠું છે. અને એક ફૂલડાનું ઝાડવું છે. પછી અહીંયા સીકુડી છે, અહીંયા આંબો છે, સીતાફળ છે. આમાં એક સીતાફળ આવી ગયેલું છે. જો કેવું મસ્ત મજાનું સીતાફળ આવી ગયેલું છે. તો મસ્ત મજાના ફૂલડા આવી ગયા છે. ઘરની સામે સામે ફૂલડા છે. જો અહીંયા ફૂલડા આવી ગયા છે. આ છે તુલસી માતા, જય તુલસી માતા. તો જુઓ તો ગાઈસ, અહીંયા રસ્તો છે. અહીંયા જો આંબો છે, સીતાફળી છે. પછી જો અહીંયા ફૂલઝાડ છે, અહીંયા જમરૂખડી છે. તો અહીંથી મારા છે ને મોટા દાદાની ઘરે જવાય છે. ને આ છે મારી દાદીનું ને એનું ઘર છે. જો તો ગાઈસ, આમાં જો આ બોરડી છે, આમાં જો બોર આવી ગયા છે મસ્ત મજાના. જે કોઈને બોર ખાવા હોય એ આવી જાજો. તો જો બોર મસ્ત મજાના આવી ગયા છે. જો તો હજી મેં પણ નથી ખાધા, મારે પણ હજી બોર ખાવાના બાકી છે. તો જો અહીંયા રસ્તો છે. તો આ બધો સામાન છે, દુકાનનો સામાન પીડ્યો છે અહીંયા. અને જો અહીંયા રસ્તે દરિયાઈ ખેડૂતનું બોર્ડ લગાડેલું છે. જુઓ તો, જો તો ગાઈસ, આ છે મારા દાદીનું દાદાનું ઘર છે. અહીંયા છે મારા ભાભી બધા રહે છે. તો જો બતાવું છું, જાઉં છું હું મારા ભાભી પાસે. હેલો ભાભી, હું આવી ગઈ છું. સારું છે?
સારું છે ને, મારે શું વાંધો હોય?
હા, તો હવે વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે.
તો લુગડા ધોવા પડે કે. જો તો ગાઈસ, અમારા ભાભી તો અમારી વાટ જ જોઈ રહ્યો કે આવું ને લીધો કામ કામ કામ.
કામ તો હોય ને, નણંદ શું કામ? લુગડા ન ધોવા બીજું શું કરે?
જો એ કે લુગડા ન ધરે તો કામ એને કરવાનું હોય કે ગાઈસ, નણંદનું કામ એને કરવાનું હોય.
કાંઈ નહીં, નણંદ હોય ત્યાં સુધી ભાભીને પોરો હોય.
કોરો થોડો હોય.
પછી થોડી અમારે વાટ હોય, ઘેરે હોય ત્યાં સુધી.
જો ગાઈસ, આવો જ હોય જ્યારે ત્યારે એમ કે કે હારે જાવ ના થોડા અમે હારે આવશું એમ કે.
નણંદ ઘેરે હોય ત્યાં સુધી અમારે પોરો જ હોય ને.
હા.
થોડો કઈ પોરો દે અમને.
હમણાં જોઈએ તો કપડાને એવું ધોવે છે એટલે કામ કરે છે. લાકડાના પોટ બતાવે છે. આમાં એવા જ છે કે નાના મોટી એવા આવે?
નાના મોટી બધી સાઈઝમાં આવે.
જોવો તો ગાઈસ, કેવા મસ્ત મજાના પોટ છે. જો આને કેવાય પોટ કહેવાય ને?
હા, પોટ.
પોટ કહેવાય છે આને. મસ્ત મજાના. હજી આમાં ફૂલડા નાખી દે એટલે કેટલા મસ્ત મસ્ત થઈ જાય. આમાં બધા એવો માલ છે.
150 રૂપિયાથી શરૂ થઈ જાય.
આ 150 રૂપિયાથી શરૂ થઈ જાય છે, પછી 2000 વધી પૂગે, 3000 વધી પૂગે, એવી રીતનું હોય છે. આ બધો માલ બતાવ્યો છે અમારા ભાભીએ, તો એ માલ મારે બનાવવાનો છે. હજી મારે ઝુમર ને એવું બનાવવાનું છે, તો હું ઝુમર બનાવું છું. કેવી રીતે બનાવવું એ તમને હું બતાવું. મારા ઘરે આવી ગઈ છું, તો હવે મારે બનાવવાનું છે ઝુમર બનાવવાના છે. ઘણા ખરા તો મારા મમ્મીએ બનાવી નાખ્યા છે, હું તમને બતાડું. જો તો આ ઝુમર છે, આ મારે ઢીંગલીઓના ઝુમર બાંધવાના છે. ઘણા ખરા તો મારા મમ્મીએ બનાવી નાખ્યા છે, તો હવે મારે બનાવવાના છે. આ છે ખૂટા, આ છે ફૂદડી અને આ છે પાંદડા. એવો બધો માલ છે ને મારે બનાવવાનું છે. ઝુમર કેવી રીતે બનાવાય એ તો હું તમને બતાવીશ. જ્યારે મારા મમ્મી પપ્પા ઘરે આવી ગયા છે તો હું તમને એ બતાવું પહેલાં. તો મારા મમ્મીની દરિયામાંથી આવી ગયા છે, તો જાય કંઈક કામ કરે છે. શું કરો?
જય માતાજી. જય માતાજી.
શું કામ કરો?
અમે જો બેઠા બેઠા પાંદડા પરોવીએ ને આવું કામ કરીએ બેઠા બેઠા.
ઠીક.
બેઠા બેઠા પાંદડા પરોવીએ, આવું કામ કરીએ.
પેલે પેલો વિડીયો ઉતારું છું એટલે મને એને થોડીક શરમ લાગે, એટલે કઈ બહુ બોલી નાખતા તો આવડી જાય. કેમ ખાટીમાં સારું ને?
સારું છે.
તો મારા પપ્પા જો અહીંયા જમવા બેઠા છે. હવે પપ્પા કઈ બોલશો? જઈ જમવા બેઠા છે.
હાલો જમવા.
હાલો બધા જમવા એમ કે છે.
જય માતાજી. વાલુનું શાક છે, દૂધ છે.
શાક, રોટલા, દૂધ. જુઓ તો બધા જમવા હાલો બધા. જુઓ તો ગાઈસ, હું અને મારા મમ્મી બનાવી છે પાંદડા. તો કેવી રીતે બનાવાય જો દેખાડું.
જો એટલા બધા બનાવી નાખ્યા છે. મારા મમ્મી હજી બનાવે છે. મમ્મી, બતાવો તો કેવી રીતે બનાવે?
જો આ પાંદડું છે, ખૂટો છે, આમ આવી રીતે આમ બનાવવાનું છે. આમ બનાવી નાખવાનું.
તો એવી રીતના પેલા પાંદડા બનાવવાના. જો અહીંયા પીડ્યું છે.
આમ પાંદડું લેવાનું, પછી આ ખૂટો લેવાનો, પછી આ ફૂદડી લેવાની, પછી એને આમ પેકિંગ કરી દેવાની.
તો મારા મમ્મી જો એવી રીતના બનાવે.
આવી રીતે બનાવવાનું.
જો એટલા બનાવ્યા, એટલા બનાવ્યા છે ને થોડા કામ પડ્યા છે. એ તો મારા મમ્મીએ પહેલાં બનાવ્યા હતા. આજ મેં અને મારા મમ્મી એટલા બનાવ્યા છે. તો હજી આની હર બનાવવાની, પછી જો આવી રીતની હર બનાવવાની છે. જો આવી રીતની હર બનાવવાની છે અને પછી એમાંથી ઝુમર કપાહે. કેવી રીતના ઝુમર કપાહે, જો આવી રીતના હું તમને બતાવું. જો આવી રીતના ઝુમર કાપવાના છે. મિત્રો, આજ તો ખાલી જો પાંદડા ને એવું પોરવાનું હતું, એ તો મારા મમ્મી અને મેં પોરવી દીધું છે. તો કાલે આપણે એના ઝુમર કાપશું, એ તમને બતાવી. આખી જોડી ઝુમરની કેવી રીતે કપાઈ હું તમને બતાવી. તો આજ તો બધા બેઠા છે, મારા દાદી ને બધા બેઠા છે. શું કરો દાદી?
બેઠા.
ઠીક. મેં વિડીયો બનાવવાનું શરૂ કર્યું, સારું ને?
સારું.
તો મારા મમ્મી જો હજી પાંદડા પોરે છે. જો ફેમિલી, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કેમ કે તમે ત્રણ વિડીયો મૂક્યા છે, એમાં તમે બધાએ બહુ સપોર્ટ કર્યો છે, એના માટે ખૂબ ખૂબ આભાર. અને જો ફેમિલી, આજ તો હું મારા ઘરે આવી ગઈ છું, પણ મારા મમ્મીને અને પપ્પાને બતાવ્યા છે. હજી બે ભાઈને બતાવવાના બાકી છે, કેમ કે બે ભાઈ હજી દરિયામાંથી આવ્યા નથી, એટલે મેં બતાવ્યા નથી. ઘરે આવશે એટલે હું તમને બીજા બ્લોગમાં બતાવી દઈશ, એટલે બતાવી જરૂર પાકું. ને આ છે મારા ફવા, મારી મોટી બેનના સાસરા, સસરા કા, મારી મોટી બેનના સસરા આવ્યા છે. એ જોવે છે કે આ હું ઉતારું એમ. ફવા, હું વિડીયો ઉતારું છું, સારું કે?
હા હા, ઉતાર.
સારું ને?
હા હા.
તો હું વિડીયો ઉતારું છું. વિડીયો ઉતારતી ને પડખે આવીને બેસી જાય કે અને એમ કે આ શું કરે એમ જોવે છે. તે મેં કીધું ભલે ને જોવે, જોવા જોઈએ. જોવે છે.
મારો ફોનમાં આવશે.
મિત્રો, મહેમાન આવેલા હતા એ વ્યા ગયા છે, તો સાંજ પડી ગઈ છે. તો હવે આપણે વિડીયો પૂરો કરશું. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું બીજા બ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.